ભાઈઓ હવે નંબર આપે છે, થોડીક ધક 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 થાય છે, શું થાય?
પ્રથમ નંબર આવ્યો છે સંવીર.
તો કેમ છે બધા ભાઈઓ, મજામાં? Welcome back to another vlog, another video. તો I hope કે તમે બધા મજામાં છો. તો ભાઈ આજે છે આપણે તબલાનું કોમ્પિટિશન. જો કે તાલુકા લેવલે ઓલા વખતે અમે ગયા હતા વગાડવા, ત્યારે બીજો નંબર આવ્યો હતો, અને આ વખતે પણ ઈ જ છે, તાલુકા લેવલે જ અત્યારે વગાડવા જવાનું છે. અને અહીંયા જઈએ ફટાફટ. અત્યારે જો તબલા અહીંયા પડ્યા છે, તબલા કાલ રાત્રે પ્રેક્ટિસ કરી અને આપણે ડાયરેક્ટ સૂઈ ગયા અને પછી પેક કરતા ભૂલી ગયા. બે બે તબલા અત્યારે આમનામ પડ્યા છે. તો અત્યારે ફટાફટ એને પેક કરીએ અને જઈએ ફટાફટ. આપણે સાડા આઠ વાગે પહોંચવાનું છે. અત્યારે વાગી રહે હવા આઠ, એટલે પંદર મિનિટમાં આપણે ત્યાં પહોંચવાનું છે. ફટાફટ આપણે પેક કરીએ તબલા. જો ભાઈ ઈંડોણી આપણી મેં બે બે છે, જો કાંઈ રહી એમાં એક આપણે ડિઝાઇનવાળી લઈએ અને એક આ મોટી છે એ લઈએ, એટલે ભોણિયો હરખું આવી રહી. આપણા તબલા ફાઇનલી પેક થઈ ગયા છે અને હવે આપણે આ બધી વીંટી પહેરીને એ બધી કાઢી નાખીએ, કેમ કે અહીંયા તબલામાં તો એ નો, કેમ કે અહીંયા તો પહેરીને જ ન જવાય. હાલો તો જો આ લખી બકી વીંટીની બધું મૂકી દઈએ અત્યારે સાચવીને, નકર ચાંદીની વસ્તુ હે એટલે ખોવાય ન જાય, એનું ધ્યાન રાખવું પડે. તો જો ભાઈ અત્યારે જેમ તેમ કરીને તબલા તો હારે લઈ લીધા એકલા, પણ બે જણા હોય ને તો અત્યારે થોડું સહેલું રહે. પણ અત્યારે અત્યારે હું હતો એકલો, નકર તો આપણે એક જણા લેતા હતા. ભાઈ અડધે જ પોગતા આપણે યાર સ્કેમ થઈ ગયો હે. ગાડીની ચેન આવે ને એ જો નીકળી ગઈ છે અને તબલા પછી ઓલા ભાઈ અહીંયા મૂકીએ હવે અત્યારે. તો હાલો ફટાફટ એ જઈએ કરાવીએ. હા તો એમ કે એટલે, હા એમ કે તો મોડું થઈ ગયું ને ગાડી કવરાવે છે એવું. હવે ગાડીને ધક્કો મારીએ.
જેમ તેમ કરીને અત્યારે ગેરેજે તો પોગાડી છે, પણ એ ભાઈ જ પોતે નથી. અને આવું રીતનું અમારે યાર બહુ કરી, આવું રીતનું અમારે યાર ઘણી વખત થાય, ક્યાંક બહાર જવાનું હોય ને.
ડબલ ખોડી.
તો હાલો ભાઈ, જઈએ આપણે ફટાફટ આપણી સ્કૂલે, કેમ કે મોડું થઈ ગયું હોય ને. નવ વાગે પહોંચવાનું હતું, અત્યારે થઈ ગયા પોણા નવ, એટલે સાડા આઠનો સમય આપ્યો હતો. તો આપણે ફટાફટ પહોંચીએ આપણી સ્કૂલે અને બતાવું કે કઈ રીતનો હોય પ્રોગ્રામ. અત્યારે થાવ આપી ગયા છીએ. તો ભાઈ, અત્યારે આપણે યાર આવી ગયા છે જાની દાદા. જો, તો એ અત્યારે તબલા લઈને બેસી ગયો.
આગળ જોઈજો ને કે બસમાં ખાઈ
અને હવે આપણી બોયઝ સ્કૂલમાંથી જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ? ગર્લ્સ સ્કૂલે. તો હાલો ફટાફટ પહોંચી જઈએ ને સાહેબ ને બધા પહોંચી ગયા. મારે મારે મોડું થઈ ગયું, એટલે ગાડીની ચેન ઉતરી ગઈ હતી પછી ઓલા નીચે. તો હાલો ભાઈ, પહોંચ્યા ફટાફટ. તો ભાઈ જો, અત્યારે બધા પહોંચી જાય ને. જો, આ બધા આપણી નિશાળના અને સામે છે ગર્લ્સ બધી છે.
તને નો રહી જવાય એમ કહું તબલા. આપણે ઢોલમાં રહેવું. રહી ગયો તો થઈ જાત, મેળ આવી જાય.
તો ભાઈ હવે આપણે તબલા વગાડીને તો અત્યારે ઉપર ફ્રેશ થવા આવી ગયા છીએ. અત્યારે નીચે પ્રોગ્રામ હાલે છે, જોવા નીચે. ત્યારે થોડાક આમ થોડાક નર્વસ તો હતા કે કઈ રીતે વગાડવા, કેમ કે આની પહેલાં મારો બીજો નંબર આવ્યો હતો. આની પહેલાં જ્યારે સ્પર્ધા હતી ને ત્યારે બીજો નંબર આવ્યો હતો, અને આ વખતે કેટલામો નંબર આવે એ જોઈએ. જો આ ભાઈ છે ચિત્ર કલાકાર. બની ગયું તારું ચિત્ર?
હા.
હા, ને હજી આપશે.
આપશે આપશે. તો જોઈએ ભાઈઓ, કેટલો નંબર આવે અને હું આગળ થાય. અત્યારે નીચે જો સ્પર્ધા હાલે છે અને પગ બેઠા બેઠા જકડાઈ ગયા હતા, મેં કીધું કે ઉપર જતા આવી. નીચે અત્યારે સ્પર્ધા ચાલુ છે, આપણે જઈએ ફટાફટ નીચે અત્યારે. તો અત્યારે હાર્મોનિયમની સ્પર્ધા હાલે. જો અહીં બધા આપણા હાર્મોનિયમ વાળા બેઠા બેઠા છે. હવે ચાલુ હું કથક થાય ને, કથક હવે ચાલુ થાય છે કથક. એમાં I think કદાચ એક જ વિદ્યાર્થી છે, જોઈએ કેવું કરે છે.
તા હે હે ત ત આ હે હે ત ત તા હે હે ત ત આ હે હે ત ત તા હે હે ત ત આ.
અમારા સાહેબ તો અત્યારે ગીત ગાય છે, તો જો સાંભળો.
तुझको ना देखूं तो जी घबराता है।
देख के तुझको दिल को मेरे चैन आता है।
તો ભાઈઓ હવે નંબર આપે છે, થોડીક ધક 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 થાય છે,
તારો પહેલો નંબર આવશે.
શરૂઆત કરીએ આપણી યુગલ સ્પર્ધામાંથી.
શું થાય?
શૈલેષભાઈ
ધક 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 ધક.
વિજેતાઓ ઊભા થઈને અભિવાદન. ત્રીજા નંબરે આવે છે. હજી પણ આપણે લેવાય વિનંતી કરશું.
ધક ધક હો રહા હે મેરે કો એમ કીધું.
ત્યાર પછી હાર્મોનિયમ સ્પર્ધા, હળવું સંગીત,
હાર્મોનિયમ હાર્મોનિયમ.
એમાં પ્રથમ નંબરે આવે છે બાબરિયા રાહુલ કેશવ,
વાહ,
ખૂબ ખૂબ અભિનંદન.
Well well,
Thank you, thank
બીજા નંબરે આવે છે ગડાદરા દર્શન ભરતભાઈ, આદિત્ય બિરલા સ્કૂલ. અને ત્રીજા નંબરે આવે છે
વાહ, ભાઈનો પેલો નંબર આવી ગયો. આમ રાડ નખાવી દો ભાઈ.
સ્પર્ધકાનો
હમણાં આવશે મજા તમને મેં જોઈ લખે.
ખૂબ ખૂબ અભિનંદન.
હવે મારો આવશે. હું પકડું
લેતા લેતા.
લોકવાદ્ય સંગીત સ્પર્ધામાં માત્ર એક જ સ્પર્ધક હતા, પ્રદીપ બાંભણિયા, એમને આપણે પ્રથમ નંબર પ્રાપ્ત થયો.
પગ બંધ
સ્પર્ધા
નહીં.
કવાડ મનીષા સુખાબા, બીજા નંબરે આવે છે પરમાર જયદીપ કરશનભાઈ અને ત્રીજા નંબરે આવે છે કેયુરા પિયુષ તાંબેકર, આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ.
મજા તને ધરક નહીં હમાતો હોય ને અંદર.
બધા જ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી હળવું કંઠ્ય સંગીત સ્પર્ધા, પ્રથમ નંબરે આવે છે સમીર મન હિરેશભાઈ અને બીજા નંબરે આવે છે ઝમન હેમાંગી કિશોર.
હાલો ભાઈ, સ્પર્ધા થઈ ગઈ છે પૂરી અને આપણો આવી ગયો પેલો નંબર. હાલો તબલા લઈને જઈએ હવે. તો ભાઈ અમાર બેનો આવી ગયો પેલો નંબર. બીજા કોનો? તારો આવ્યો ને?
પેલો.
તો આનો પેલો નંબર. બીજા કોનો આવ્યો?
ચાર ને એક તો વયો એક વયો ગયો.
તારે? તારો ત્રીજો આવ્યો.
મારો ત્રીજો.
કાંઈ વાંધો નહીં.
આપણો સાત આઠ ઈ.
જો આ અમે બધા હતા અમારી સ્કૂલના બધા વિદ્યાર્થી. જો આમાંથી કુલ ચાર જણા પેલા નંબરમાં આવ્યા ને ચાર જણા અમે પેલો નંબર લઈને આવ્યા છીએ. હાલો ભાઈ, તો હરકમાં ને હરકમાં ગાડી નાખી દી ક્યાંક. તમે જો ભાઈ, અત્યારે જઈએ છીએ ઘરે. અને ઓલા વખતે ઓલી વર્ષ ઓલા વર્ષે બીજો નંબર આવ્યો હતો અને આ વખતે પહેલો નંબર આવ્યો, એટલે થોડોક તો એમ થયું, વધારો થયો, સારું કહેવાય. તો ભાઈ અત્યારે ઘરે આવી ગયા છીએ અને અત્યારે જમી કરીને ફ્રેશ થઈ ગયા છીએ. તો બસ હવે આજના બ્લોગમાં રાખીએ એટલું જ તે. અને જોઈને અમને ખબર તો નથી કે પહેલો નંબર આવશે, જો કે ઓલા વખતે બીજો નંબર આવ્યો હતો અને આ વખતે આવી ગયો પહેલો નંબર. તો બસ કાંઈ વાંધો નહીં, થોડી ઘણી મહેનત કરી હતી. તો બસ આજના બ્લોગમાં આટલું જ રાખીએ. મળીએ જલ્દી નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. બસ આવો નવો સપોર્ટ દેખાડતા રહ્યો.
બસ મળીએ જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching, bye bye.